નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે સતત ને સતત એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત મિત્રો કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે કેમ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે, એના માટેના મિત્રો આપણા હંમેશના જે છે એ પ્રયત્નો રહ્યા છે. ત્યારે ખેતી જે છે એ દિવસે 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 એ ખર્ચાળ થતી જાય છે અને ખેતીની અંદર જે છે એ કહીને કે દિવસે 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 ખર્ચ વધે છે અને ઉત્પાદન ઘટે છે. ત્યારે આ ઉત્પાદન ઘટે એની પાછળનું કોઈ કારણ હોય તો મિત્રો આપણે બધાને ખ્યાલ છે કે દિવસે દિવસે આપણે બધાએ ધ્યાન ક્યાં આપ્યું તો કે છોડ ઉપર આપ્યું, પાક ઉપર આપ્યું, પણ જમીન ઉપર જે છે એ આપણે કોઈએ ધ્યાન ન આપ્યું. ત્યારે આ જમીન ઉપર જે છે એ ધ્યાન આપણે જે છે કેન્દ્રિત કરવા માટે થઈ અને છેલ્લા 4-5 વર્ષથી એ મિત્રો સતત ને સતત એ આપણી એક મહેનત છે કે જમીનની અંદર જે છે એ જીવતા જીવડા વધવા જોઈએ. જમીનની અંદર આપણા જે બેક્ટેરિયાઓ છે, જે ખેડૂત માટે ઉપયોગી જે સૂક્ષ્મ જીવાણુઓ છે એની સંખ્યા વધવી જોઈએ. આપણા રાજ્યપાલ દેવવ્રતજી આચાર્યજી કહે કે જમીનની અંદર જેટલા જીવતા જીવડા વધારે એટલી ખેતી જે છે આપણી ફળદ્રુપ. આપને બધાને ખબર છે કે આપણે આડેધડ જે છે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો ઉપયોગ કરી અને આપણા મિત્ર જીવાતો જેવું કે અળસિયું હોય તો અળસિયાને પણ જે છે આપણે મારી નાખ્યા છે. ત્યારે જમીન ઉપર હું આડઅસર થઈ છે એ બધા ખેડૂત મિત્રોને આપણને ખ્યાલ છે. સતત ને સતત એ મિત્રો સારા વર્ષો થવા છતાં, સતત વરસાદ સારો થવા છતાં ઉપજ જે છે આપણી ઘટી છે. તો આ ઉપજ ઘટવા પાછળનું શું કારણ છે એ આપણે બધા ખેડૂતોને ખ્યાલ જ છે. ત્યારે ખેડૂત મિત્રો જે છે એ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે, ગાય આધારિત ખેતી તરફ આગળ વધે, ખેડૂત મિત્રો જીવામૃત બનાવે, એના માટે સતત ને સતત સતત ને સતત આપણે ખેડૂતોને કહીએ છીએ. ખેડૂત મિત્રો જે છે એ કહેવાય કે પશુપાલન નથી રાખતા, તો પશુપાલન જે છે એના અવેજીની અંદર મિત્રો આપણે જે છે બેક્ટેરિયાની ભલામણ કરીએ, પછી ટાઇકોડર્મા, બેવરિયા, સુડોમોનાસ, મેટારેજિયમ, વર્ટિસિલિયમ હોય કે બેસિલિસ થુરેન્સિસ હોય, આની સતત ને સતત એ મિત્રો આપણે ખેડૂતોને જે છે એ ભલામણ કરતા રહેલા છે. ત્યારે છેલ્લા 2 વર્ષથી એ ખેડૂત મિત્રો જે છે એ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે એના માટે એ મિત્રો જે આપણે જે પ્રાકૃતિક રીતે તૈયાર થયેલી જે પ્રોડક્ટ છે એની ભલામણ કરી છે. અને આ પ્રાકૃતિક પ્રોડક્ટ જે છે એ છેલ્લા 2 વર્ષથી ઉપલેટા વિસ્તારની અંદર એગ્રી બિઝનેસ સેન્ટરની અંદર અમારા જયભાઈ ગેડિયા અને વિરેનભાઈ જે છે એ સતત ને સતત એ અમને હેલ્પફુલ થઈ રહ્યા છે.
વિરેનભાઈ.
ખેડૂત મિત્રોને જે છે એ સારી વસ્તુ જોવે, ખેડૂત મિત્રોને પાકમાં રિઝલ્ટ જોવે, તો ઓછા ખર્ચની અંદર સારું રિઝલ્ટ કેવી રીતનું આપી શકે એ આ વિસ્તારની અંદર લગભગ જે છે એ ખેડૂત મિત્રોને ખ્યાલ છે. અને ખેડૂત મિત્રો જે છે એ કહેવાય કે સરકારી સબસિડીની વસ્તુ પણ જે છે એ અહીંયા એગ્રી બિઝનેસ સેન્ટરની અંદરથી આપે છે. તો એને ખ્યાલ છે કે ખેડૂત મિત્રોને જે છે એ કેવી વસ્તુ જે છે આપવાથી ક્યાં ક્યાં ફાયદો થાય. તો આપણે આજે બંને ભાઈઓને મળીએ છીએ અને એમની પાસે તો પરિચય લઈ અને ત્યારબાદ એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું કે છેલ્લા 2 વર્ષથી જે અમે ભલામણ કરીએ છીએ એ પ્રોડક્ટ એ વેચાણ કરે છે અહીંથી, તો એમના શું રિવ્યુ રહ્યા છે, ખેડૂતો શું કહે છે, એને આ પ્રોડક્ટ વિશે જે છે એમનો શું અભિપ્રાય છે, એમના જ મોઢે સાંભળીએ. આપનો પરિચય.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું એગ્રી બિઝનેસ સેન્ટરમાંથી વિરેનભાઈ. અમે અત્યારે ખેડૂતોને જે પ્રોડક્ટ આપીએ છીએ એ અત્યારે જીગરી છે, પ્રોસીડ છે, વરદાન છે અને સ્ટાર એનપીકે છે અને એનપીકેને પાછળ નીમ ઓઇલ આપીએ છીએ. હવે આ વસ્તુ એવી છે કે ખેડૂતોને આનાથી ઘણા ફાયદા થયા છે અને એના જે જમીનના જે તત્વો છે એ જાળવી રાખવાનું કામ આપે છે, પ્લસ ફ્લાવરિંગ રાખવામાં, ફ્લાવરિંગમાં, ફાલ ખરવામાં અને એ બધામાં સારું કામ આપે છે. તો એનપીકેની વાત કરીએ આપણે તો એનપીકે જે છે પાવામાં અને છાંટવામાં બેમાં ઉપયોગ થાય છે.
હા હા હા
અને આ વસ્તુ જે એવી છે એનાથી વિકાસ છોડનો કરવો, પછી જે નાઇટ્રોજનનો ભાગ છે એ બધો જમીનમાં જે છે એ છોડ લેવાનું કામ કરવાનું આપે છે. જ્યારે જીગરી આવે છે એ જીગરી છે એ છોડને વૈધ કરવા માટે કે નવી ડાળી ફૂટવા માટે કામ આપે છે. અને જ્યારે પ્રોસીડનો ઉપયોગ કરાવીએ છીએ આપણે તો એ જે આડી ડાળ ફૂટવાનું કામ આપે છે અને વરદાન જે છે એ ફ્લાવરિંગ માટે કામ આપે છે કે ફ્લાવરિંગ ખરે નહીં, ટકાવી રાખવાનું કામ આપે, પ્લસ સારો પાકને કરવા માટેનું કામ આપે છે. અને જીવાત માટે આપણે નીમ ઓઇલ આપીએ છીએ. અને ઘણા ખેડૂતો એવા છે કે જે અમારી પાસેથી આ વસ્તુ નામથી માગે છે.
હમ
એવા જે આજુબાજુના ગામવાળા ઘણા ખેડૂતો છે કે અમારી પાસેથી લઈ જાય છે, નામથી ગોતીને આવે છે અને લઈ જાય છે અને એને લોકોને સારા રિઝલ્ટ મળે છે અને ફરી વખત પાછું બીજાને પણ કહે છે કે આ વસ્તુ અમારે ઉપયોગ કરવી છે અને કરાવીએ છીએ.
બરોબર. હવે મારે એ પણ પૂછવું છે કે જે ખેડૂત મિત્રો જે તમારી પાસેથી લઈ ગયા છે એ ખેડૂતો રિપીટ થયા છે ખરા? ફરીવાર જે છે લેવા આવ્યા છે ખરા? એ ખેડૂતોનું શું કહેવું છે એમ?
આ ઘણા ખેડૂતો પાછા રિપીટ આવે છે અને આ વસ્તુ પાછી અમારી પાસે માગે છે અને એના રિઝલ્ટ એને સારા જ મળે છે અને ખર્ચો ઘટે છે.
હા હા હા
આમાં જે બધા વસ્તુ જે છે એનો પંપ 30 રૂપિયાથી માંડી 25થી 35 રૂપિયા સુધીમાં જ પડે છે, કે જે બીજી દવાઓ આવે છે એના કરતાં એને કોસ્ટ નીચે આવે છે અને રિઝલ્ટ પણ સારું મળે છે.
હા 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 હમ. એટલે કે ટૂંકમાં ખર્ચ જે છે એનો ઘટે છે એ 100%ની વાત છે.
હા હા, 100%.
અને રિઝલ્ટ જે છે એના બારામાં જે છે એ વાત કરવામાં આવે તો રિઝલ્ટ જે છે એ ખેડૂતોને મળ્યું છે એમાં આપણે ચોક્કસ કહી શકીએ.
હા હા,
રિઝલ્ટ જે છે એના બારામાં ખેડૂત મિત્રો જે છે એ દાખલા તરીકે હાલના સમયગાળાની અંદર આપણા વિસ્તારની અંદર કહેવાય કે ઘઉં અને જે છે એ મોટા પ્રમાણમાં જીરાનું અને ચણાનું અને ધાણાનું વાવેતર થયું છે. ત્યારે ગયા વખતથી ગયા વર્ષે જે સ્ટાર પ્રોટેક્ટ જે આપણે ખેડૂત મિત્રોએ આપ્યું છે તો સ્ટાર પ્રોટેક્ટ અત્યારે ખેડૂત મિત્રો વાપરે તો એનાથી ખેડૂતોને શું ફાયદો થવાનો?
એનાથી જે ખેડૂતો વાપરે છે ને એનાથી સુકારો નથી આવતો. જીરામાં, ચણામાં ને એમાં જે કાળો કે જે આપણે કહીએ છીએ સુકારો એ અટકી જાય છે અને અગાઉથી આપે એટલે ખેડૂતોને કોઈ જાતની નુકસાની એમાં રહેતી નથી ને એ રોગ આવતો નથી.
હા, ખેડૂત મિત્રો જે છે star protect, star NPK, star વામ કે આનો ઉપયોગ જે છે એ જમીનની અંદર આપતા પહેલા કેવી રીતનો કરાવો છો તમે, એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
બને ત્યાં સુધી અમે એને પાવામાં ઉપયોગ કરાવીએ છીએ. પછી એવું શક્યતા ન હોય તો અમે એને સ્પ્રેથી અપાવીએ છીએ, પણ પાવામાં રિઝલ્ટ સારું મળે છે એટલા માટે અમે બને એટલી ટ્રાય કરીએ કે ભાઈ પાવામાં આપીએ.
અને એના રિઝલ્ટો કેટલો સમય સુધી મળે છે એવું ખેડૂતોનું શું કહેવું છે?
એનું રિઝલ્ટ સ્ટાર્ટિંગ આપણે આપ્યું હોય ત્યારે 2 દિવસથી શરૂઆત થઈ અને 15થી 20 દિવસ કે એથી થોડોક લાંબો ટાઈમ રહે છે એનું રિઝલ્ટ.
હા, એમ ખેડૂત મિત્રો, આ જે છે એ આપણે કોઈ પણ ફૂગનાશકો વાપરીએ છીએ તો ફૂગનાશકો જે છે એ વાપરવાથી શું થાય?
હા,
તો કે જે ફૂગ હોય એને મારી નાખે અને પૂરું થાય. જ્યારે આ જૈવિક ફૂગ છે કે જમીનની અંદર જે છે એ આખું છોડ ફરતું ઝાડું તૈયાર કરશે અને ઝાડું તૈયાર કરવાથી શું થશે? તો કે જે ફૂગ છે એ ફૂગને ખાઈ જશે. જે નવી ફૂગ જે છે એ કોઈ ડેવલપ થવા દેશે નહીં. જમીનની અંદર જે છે એ તમામ પ્રકારની નુકસાન કરતી ફૂગોને એ ખાય છે અને આખું તંતુમૂળ જે આખું છોડ તંતુમૂળ હોય, આખું તંતુમૂળ ફૂટતું આખું ઝાડું તૈયાર કરે અને આપણે એક પ્રોટેક્ટનું કામ અને છોડ સારો તો આપણે બધાને ખબર છે કે સ્ટાર પ્રોટેક્ટની અંદર જે છે એ ત્રણ પ્રકારના બેક્ટેરિયાઓ, ત્રણ પ્રકારના જે આપણે મિત્ર જીવાતો કે મિત્ર ફૂગ છે, મિત્ર બેક્ટેરિયા છે અને સાથે સાથે મિત્ર જે ખાતરના જે એનપીકેના બેક્ટેરિયા અને સાથે સાથે જે વામ છે, આ મિત્ર આપણા ખાતરના બેક્ટેરિયાઓ. એટલે કે ત્રણ ત્રણ વસ્તુ એક સાથે છે. જેમ કે ટાઇકોડર્મા બેવરિયા, ટાઇકોડર્મા અને જે છે સાથે સાથે જે છે સુડોમોનાસ છે, તો એ આપણી જે સુકારાને, જે સુકારો છે કે લીલો સુકારો હોય કે આપણે જે કહેવાય કે આપણે કાળી ફૂગ હોય કે સફેદ ફૂગ હોય, એમાં જે કામ આપે છે. એવી રીતના જે છે એ બેવરિયા અને સાથે સાથે બેસિલિસ થુરેન્જિસ છે, જે આપણે જીવાતને કંટ્રોલ, આપણે એમ થાય કે ભાઈ જીવાત જે જમીનની અંદરથી જ થવાની છે તો એને એ કામ કરે છે.
કંટ્રોલ આપે
સાથે સાથે ખાતરના બેક્ટેરિયા, એનપીકેના બેક્ટેરિયા હોય અને સાથે જે છે માઇકોરાઇઝા હોય, તો જમીનની અંદર અલભ્ય પ્રમાણમાં જે પોષક તત્વો પડ્યા છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી કરે. એટલે કે ત્રણ વસ્તુ એક વખત આપ્યું એટલે આખા છોડનું પ્રોટેક્શન જે છે એ થવાનું છે, તો એનાથી ખૂબ આપણે સારો ફાયદો થવાનો છે. હવે રહી વાત ઘઉંની. ઘઉં જે છે આપણા વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણમાં થાય છે, ત્યારે ઘઉંની અંદર એ મિત્રો ઉપજ જે છે એ વધારે મળે, ઉપજ જે છે સારી થાય તો આપણે ખેડૂત મિત્રો જે છે એ લગભગ જે છે ઘઉંમાં એવો મોટો ખર્ચો કરતા નથી. પણ જો ઘઉંની અંદર છે આ જીગરી જેવી પ્રોડક્ટ જે છે, જીગરી અથવા પ્રોસીડ, આ જીગરી અને પ્રોસીડ આનો બેનો છંટકાવ કરી દેવામાં આવે અથવા તો પીએચ સાથે આપી દેવામાં આવે તો ઘઉંની અંદર જે છે એ આપણે કહીએ ને કે જે મૂળનો વિકાસ થવો જોઈએ, જે ફૂટ જે પડવી જોઈએ, તો પ્રોસીડ જે છે એની અંદર folic acid, pure folic acid આવવામાં આવે કે એની અંદર જે છે એ ફૂટ ખૂબ મોટા સંખ્યામાં, એટલે કે આપણે જે કહેવાય ને કે ફૂટ એનામાં ખૂબ સારામાં સારી ફૂટ છે, તો જેથી થૂંબડું મોટું થાય તો થૂંબડું જે છે ચણા હોય કે જીરું હોય કે પછી ઘઉં હોય તો એની અંદર ડાળીની સંખ્યા વધી, ઓલ ઓવર જે છે એ છોડની સંખ્યા કે ડાળીની સંખ્યા વધે તો ડુંડીની સંખ્યા વધવાની છે, ડાળીની સંખ્યા વધે તો પોપટાની સંખ્યા વધવાની છે.
વધવાની
તો એ પ્રોસીડ જે છે આવા સમયગાળાને, હાલના સમયગાળાની અંદર એટલે કે 45 દિવસનો જ્યારે પાક થયો છે ત્યારે કોઈ પણ દવા છાંટતા ત્યારે જે છે આનો ઉપયોગ કરશે તો એનો ખૂબ ફાયદો થવાનો છે. સાથે સાથે મારે તમને એ પણ કહેવું છે કે આ ખેડૂત મિત્રો જે છે એ છેલ્લા 2 વર્ષથી તમે વેચો છો, જે આપણે કંપની જવાબદારી લે છે કે તમે 1 લીટર જીગરી લઈ ગયા તો 1 લીટર જીગરીમાંથી તમે 500 ml ખાલી વાપરો અને 500 ml જે છે પડ્યું રહેવા દો. અઠવાડિયા પછી તમને એમાં રિઝલ્ટ ન દેખાય તો એ ડબલું ડબલું પાછું.
પાછું આપે.
તો આવી જવાબદારી તમને કંપની આપે છે. તો તમારી પાસે હાલ અત્યાર સુધીમાં જે છે તમે કેટલું આનું વેચાણ કર્યું છે અને કેટલા ખેડૂતો તમારી પાસેથી પરત પૈસા લેવા આવ્યા?
અમે જે આ વસ્તુનો ઉપયોગ કરાવી છે ને એ ખેડૂતોને રિઝલ્ટ મળે છે. હજી સુધીમાં અમને કોઈ પાછું દેવા આવ્યું નથી અને સારા રિઝલ્ટ છે.
હા હા
પહેલાં અમે બી ટ્રાય જ કરાવતા, પણ રિઝલ્ટ મળતું એટલે એ ખેડૂત પાછું માગે છે અત્યારે અમારી પાસે.
હા હા તો હાલ અત્યાર સુધીમાં કોઈ તમારી પાસે કોઈ પરત લેવા આવેલું નથી અને પૈસા કાંઈ પરત દેવા પડ્યા નથી, બરાબર?
કોઈ પાછું દેવા આવ્યું જ નથી. નહીં,
એટલે કે ખેડૂત મિત્રો, આ જે છે એ આપણી એક કહેવાય કે સફળતા જે કહેવાય કે ખેડૂત મિત્રો જે છે એ ઓછા ખર્ચની અંદર અને સારું રિઝલ્ટ જે છે એ મળવાની આ આપણા ભાઈઓની જે છે એ જવાબદારી સાથે જે છે, કારણ કે આ વસ્તુ વેચવી એટલે 25થી 35નો પંપ થાય છે. હવે 25થી 35 રૂપિયાના પંપની અંદર એવડા મોટા પૈસા નથી મળતા, છતાં પણ એ વેચે છે. શા માટે? તો કે ખેડૂતના દીકરા છે, કાંઈક ખેડૂતનો હિત જે છે એ જળવાય એના માટે સતત ને સતત મહેનત કરે છે.
ખેડૂતનો ફાયદો.
બાકી તો ગામમાં ઘણા બધા એગ્રોવાળા કે જે આપણે કહેવાય કે ભાઈ આ 25થી 35માં એમને શું મળી જવાનું, પણ મિત્રો એનો નફો જે છે જાતો કરીને પણ જે છે ખેડૂત મિત્રો માટે જે છે કામ કરી રહ્યા છે. એ બદલ હું A J MULIYA તમને બંને ભાઈઓને જે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અમારા અભિયાનની અંદર જે છે એ તમે અમને સાથ અને સહકાર આપી રહ્યા છો. ખેડૂત મિત્રો, આપનો બંને ભાઈઓનો મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
70164 62550.
9998341408.
મિત્રો, આ બંને ભાઈઓનો જે છે એ હેલ્પલાઇન નંબર છે. ઉપલેટા વિસ્તારની અંદર જે છે, ઉપલેટા કાલાવાડ વિસ્તારની અંદર જે છે એ ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ તમારા કહેવાય કે ખેડૂતો આજુબાજુના ગામમાંથી લગભગ જે છે એ આવતા હશે. તો એ ખેડૂત મિત્રો જે છે એ ખેડૂત મિત્રો સુધી જે છે એ આ વાત જાય એના માટે વિડીયોને તમે લાઇક કરજો, શેર કરજો. તમને વિડીયો સારો લાગે તો બીજા ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો, જેથી કરીને આપણે એ ખેડૂત મિત્રોનો પણ જે છે ખર્ચ ઘટાડી શકીએ. મિત્રો, ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર, કોઈ પણ તાલુકાની અંદર જે છે એ આ પ્રોડક્ટ મેળવવા માટે તમે અમારો હેલ્પલાઇન નંબર છે એ નંબર નોંધી લો, જેથી કરીને એ ખેડૂત મિત્રો સુધી જે છે એ આ પ્રોડક્ટ પહોંચાડી શકીએ. એનો નંબર છે 9231399689. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. ફરીવાર બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.